મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે યોજાઈ રહેલી જનજાતીય ગૌરવ યાત્રાનો પ્રારંભ કરાવતા સ્પષ્ટપણે જણાવ્યું કે જેને કોઈ ન પૂજે તેને વડાપ્રધાન નરેન્દ્રભાઈ પૂજે છે. આઝાદીની લડતમાં ભગવાન બિરસા મુંડાના નેતૃત્વમાં અગ્રેસર રહેલા આદિવાસીઓને વડાપ્રધાને અમૃતકાળના ભારતની આ વિકાસ યાત્રામાં ભાગીદાર બનાવ્યા છે. એટલું જ નહીં, સ્વાતંત્ર્ય વીર ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિને જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાની નવી પરંપરા પણ તેમણે 2011થી ઊભી કરી છે. આદિવાસીઓના ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આ વર્ષે થઈ રહી છે. સ્વાતંત્ર્ય સંગ્રામમાં બિરસા મુંડાની આગેવાનીમાં આદિજાતિઓના ઐતિહાસિક યોગદાનને આજની પેઢી જાણે અને તેમાંથી રાષ્ટ્ર નિર્માણની પ્રેરણા મેળવે તેવા ઉદ્દેશ્ય સાથે વડાપ્રધાનના નેતૃત્વમાં આ વર્ષ જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ઉજવાઈ રહ્યું છે. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે 1થી 15 નવેમ્બર 2025 દરમિયાન જનજાતીય ગૌરવ વર્ષ મહોત્સવની ઉજવણી અન્વયે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકાર દ્વારા 7થી 13 નવેમ્બર સુધી રાજ્યના આદિજાતિ વિકાસમાં વિસ્તારોમાં જનજાતીય ગૌરવ રથયાત્રા કરશે, જેમાં રૂટ નંબર 1 ઉમરગામથી એકતાનગર સુધી 665 કિલોમીટર અને અંબાજીથી એકતાનગર સુધી 713 કિલોમીટર એમ કુલ 1378 કિલોમીટરમાં આદિજાતિ વિસ્તારને આવરી લેવી જનજાતીય ગૌરવ રથયાત્રાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ભગવાન બિરસા મુંડાના રાષ્ટ્ર નિર્માણ માટેના યોગદાન અંગે ચિત્ર અને વક્તૃત્વ સ્પર્ધા, નાટક, ભવાઈ તથા તેમના જીવન પરના વ્યાખ્યાનો, ફિલ્મ નિદર્શન પણ રાજ્ય સરકારના વિભાગો દ્વારા યોજવાના છે. 14 આદિજાતિ સિવાયના 20 જિલ્લાઓમાં પણ 13થી 15 નવેમ્બર દરમિયાન જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણીની વિવિધ કાર્યક્રમ થવાના છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અંબાજીધામથી આ ગૌરવ યાત્રાને પ્રસ્થાન કરાવતા એમ પણ કહ્યું કે વડાપ્રધાને તેમના કાર્યકાળમાં આદિવાસીઓના સર્વાંગી વિકાસને પ્રાથમિકતા આપ્યા અનેકો કલ્યાણ કાર્યક્રમો સાકાર કર્યા છે. મુખ્યમંત્રીએ પીએમ જનમન અભિયાનમાં રાજ્યના આદિમ જૂથોને પ્રધાનમંત્રી આવાસ યોજનાના આવાસો, આદિમ જૂથ વસાહતોમાં મોબાઈલ નેટવર્ક ઉપલબ્ધ કરાવવા 21 મોબાઈલ ટાવર્સ અને 4G સેવાઓ મળી છે તેની પણ ભૂમિકા આપી હતી.